પ્રકરણ 6, ભક્તોનાં દુઃખ. હરિ:ૐ આશ્રમ, સુરત. તારીખ 19/10/1959. ભક્તોનાં દુઃખ હરશે રે. આ ભજનમાં છેલ્લી કડી, આવો હરિ ભજવાનો લાહવો ભજન કોઈ કરશે રે. કર જોડી કહે પ્રેમળદાસ, ભક્તોનાં દુઃખ હરશે રે. ભજનનું આ છેલ્લું ચરણ સમજવા જેવું છે. ભક્તોનાં દુઃખ હરશે રે. સમાજમાં ભણેલાઓની માન્યતા છે કે ભક્તોને સમાજની દરકાર નથી, તેઓ સમાજને ભારરૂપ છે. પણ ભક્તોને આપમેળે સમાજની વ્યક્તિઓ સાથે પ્રારબ્ધ યોગથી સંબંધ હોય છે. તેઓનું લોકો સાથે એવું તાદાત્મ્ય કેળવાયેલું છે કે તેઓ પ્રત્યક્ષ પરિચયમાં આવે તો એની ખબર પડે. પરિચય સિવાયની માન્યતામાં ભ્રમણા રહેલી છે. ભક્ત કવિએ ગાયું છે, ભક્તોનાં દુઃખ હરશે રે. ભક્તને સંબંધમાં આવેલી વ્યક્તિઓને ત્રાસિત અને ક્લેશવાળી જોઈને બહુ કરુણા ઉપજે છે. તે તેમના દુઃખોને નિવારવા પ્રયત્ન કરે છે. જગતની રચના દ્વંદ્વની બનેલી છે. પ્રકાશ અંધકાર, સુખ દુઃખ વગેરે. દુઃખ પણ આવે છે તે હેતુપૂર્વક કેળવણી માટે હોય છે, ઘડાવા માટે હોય છે. પણ આપણે દુઃખ આવી પડે ત્યારે ત્રાસી જઈએ છીએ, ગભરાઈ જઈએ છીએ. ભક્ત આવે વખતે ગભરાતો નથી અને દુઃખ એ શક્તિ મેળવવાનું સાધન છે એ રીતે સ્વીકાર કરે છે ત્યારે ઘડાય છે. પણ આપણે તેવું સ્વીકારી શકતા નથી. પછી શાંતિ કઈ રીતે મળી શકે? જેનામાં તટસ્થતા, સમતા વગેરે હોય તે દુઃખથી લેવાઈ જતો નથી. એ બધું લાવવું ક્યાંથી? આપણામાં એવી શક્તિ નથી કે આવા ગુણો કેળવી શકાય. પ્રભુ કૃપાથી અને ગુરુ મહારાજની કૃપાથી ગુણ કેળવવાનું બન્યું. યુવાની એવા ધગધગતા કાળમાં પસાર થઈ છે કે જે વખતમાં કિશોરલાલભાઈ મશરૂવાળા તો આવા ગુણો ઉપર ખૂબ ભાર મૂકતા હતા. હું કાંઈ હિમાલયમાંથી આવ્યો નથી. મેં જે ગડમથલ કરી છે મારા સાથીઓ તેના જાણકાર છે. આવા ગુણો કેળવવા માટેનું સર્વોત્તમ સાધન નામસ્મરણ છે. શબ્દમાં શક્તિ રહેલી છે. પ્રસંગો દ્વારા જ એ વાતનો વિશ્વાસ પ્રગટે. ફક્ત બોલ્યા કરવાથી શું વળે? સ્મરણની સાથે ભાવ ન હોય, પ્રેમ ન હોય તો કશું વળે નહીં. હું કહું છું કે એક જ શબ્દનું વારંવાર રટણ કરવાથી મનની એવી સ્થિતિ થાય કે બધી બાબતોથી અળગા થઈ જવાય.
જુદા જુદા શબ્દોનું રટણ કરવાથી નહીં થાય. હરિ ઓમ.